શું કહો કરણભાઈ, મજામાં? ફાઇનલી પહોંચી ગયા છીએ અમે બંસી કાઠિયાવાડી રેસ્ટોરન્ટમાં.
મારો ખાસ જીગર જાન હો.
ભગવાન સુખી રાખે તમને.
ખાજો હો.
એ હા.
ચલો મળીએ.
ઓકે.
છેલ્લા 2-3 કલાકથી પાટણમાં બજારમાં ફરીએ છીએ. ચલો કરણ.
હા, મળીએ ભાઈ. જય માતાજી.
જય માતાજી. હલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં ને? એટલી મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને આજે જવાનું છે પાટણ, કેમ કે આપણી ગાડીની છે આજે ત્રીજી સર્વિસ, ગાડીની છે આજે 3rd service અને લાસ્ટ સર્વિસ છે અને પછી પેડમાં સર્વિસ કરાવવાની રહેશે. હું અત્યારે જઉં છું સવાર સવારમાં પાટણ જવા માટે, ગાડીની લાસ્ટ સર્વિસ છે. આનંદ સૂઈ ગયો છે, હવે ગાડીમાંથી સામાન કાઢી લીધો છે, તો હવે રેડી થઈ ગયો છું ને હવે નીકળીશ પાટણ જવા માટે. ફેમિલી, નીકળી ગયો છું પાટણ જવા માટે. અમારા મિત્ર ભાવેશભાઈએ નમકીન મંગાવ્યા હતા વણોદથી સ્પેશિયલ, એમના માટે સ્પેશિયલ નમકીન લીધા છે. એમને ભાવે છે ચોકડી અને આવી ચોકડી વણોદમાં મળે છે કે વણોદથી જ લાવજો, એટલે એમના માટે સ્પેશિયલ વણોદથી ચોકડી લાવ્યો છું. અને હવે આવી ગયા ભાવેશભાઈ. લો.
ભગવાન સુખી રાખે તમને.
ખાજો હો.
એ હા.
ચલો મળીએ.
ઓકે.
અત્યારે ચૈત્રી પૂનમ ચાલુ છે એટલે બહુચરાજી બધા હાલીને જાય છે ને અહીંયા કેમ્પ લાગેલા છે. તો ફેમિલી નીકળ્યા છે પાટણ જવા માટે અને અમારી સાથે આવ્યા છે અમારા મિત્ર જીગર. કેવું છે કહો જીગરભાઈ, મજા?
બસ મજામાં.
ફેમિલી, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ પાટણ. હવે જઈએ છીએ શોરૂમ જવા માટે. ફાઇનલી આવી ગયા છીએ ટાટા શોરૂમે. કાકા, સર્વિસ જ છે. સર્વિસ માટે ગાડી આપી દીધી છે ને આના પહેલાં જેટલી વખત સર્વિસ થઈ એટલે 12 વાગ્યા સુધી થઈ ગયું હતું ને આ વખતે 4 વાગ્યાનું કીધું છે. અને આ છે ગાડીની રિસિપ્ટ. હવે જઈશું અમે બજારમાં, કેમ કે 4 વાગ્યા સુધી તો અહીંયા બેસાય એવું છે નહીં. હાલ અમે બેસીએ છીએ શોરૂમમાં અને અમારા માટે સ્પેશિયલ ચા આવી ગઈ છે, સ્પેશિયલ ગરમા ગરમ ચા. હાલ શોરૂમથી બહાર આવ્યા હતા અને અત્યારે ગરમી બહુ થતી હતી એટલે અમે બંને આવ્યા છીએ અત્યારે શેરડીનો રસ પીવા માટે. મસાલો નખાવો. છેલ્લા 2-3 કલાકથી પાટણમાં બજારમાં ફરીએ છીએ અને અત્યારે ટાઈમ થઈ ગયો છે, 12 વાગી ગયા છે અને બહુ ભૂખ લાગી છે. હવે જઈએ છીએ જમવા માટે. ગાડી તો આપી દીધી છે શોરૂમમાં અને 4 વાગ્યાનો ટાઈમ આપ્યો છે. હવે જઈએ છીએ જમવા માટે. હે જીગા, અમારા જોડે ક્યારે આવશો રિક્ષામાં બેસવા?
લીધી નહીં હોય પેલા એમ. હા, લીધી નહીં હોય તો શું ગાડી આપણે જો હવે લીધી છે ખરે તો. ના ના, 4 વાગ્યાનું કીધું એટલે તો ફોન કરીએ આપણે જમીન પછી. ફાઇનલી પહોંચી ગયા છીએ અમે બંસી કાઠિયાવાડી રેસ્ટોરન્ટમાં. ચલો જીગા, આપણે બે આમ તો પહેલી વાર આવ્યા છે. તમે સ્વાદ લઈ લો બંસી કાઠિયાવાડી રેસ્ટોરન્ટનો. આ વિડીયો ભાવેશભાઈ જોશે એટલે કહેશે કે બંસીમાં આવ્યા. ભાવેશભાઈની ફેવરેટ રેસ્ટોરન્ટ છે. ફાઇનલી આવી ગયા છીએ બંસી કાઠિયાવાડી. જોવો જીગા, મેનુ જોવો. પંજાબી કરજો ને. બે મસાલા પાપડ, છાશ તો આવશે જ. મસ્ત મજાના મસાલા પાપડ આવી ગયા છે. જ્યારે પણ અમે રેસ્ટોરન્ટમાં આવીએ છીએ, મારું ફિક્સ પંજાબી ફિક્સ જ હોય છે, કેમ કે મને બહુ ભાવે છે. અને આજે જીગાભાઈને બી અમે ફિક્સ પંજાબી જ ખવડાવશું. આવી ગયું છે ફિક્સ પંજાબી. મસ્ત મજાનું બંસી કાઠિયાવાડીમાં ભોજન લઈ લીધું છે. હવે તડકામાં બહાર જવાની ઈચ્છા છે નહીં. જીગા, ક્યાં જાઉં હવે? શોરૂમે જાઉં? બંસી કાઠિયાવાડી રિટર્ન બેક આવી ગયા છે શોરૂમમાં ગાડી લેવા માટે. ચલો થોડીક વાર બેસીને પછી લઈ લે ગાડી. ફાઇનલી ગાડી રેડી થઈ ગઈ છે આપણી. ચલો જીગાભાઈ, જાઓ દો. ફેમિલી શોરૂમની બહાર આવી ગયા છીએ ને હવે જઈએ છીએ ધારપુર હોસ્પિટલ અમારા જૂના મિત્રને મળવા માટે. એમનો ઘણા સમયથી ફોન આવતો હતો પાટણ આવો છો તો મળવા આવતા નથી, તો આજે જઈએ છીએ હવે સ્પેશિયલ એમને મળવા માટે. કેવી હવે સ્મૂથ લાગે ને ગાડી?
મજા આવે ચલાવવાની.
તમે હવે લઈ લો એક આવી.
લઈ લેશું પેલામાં.
ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ઇમરજન્સી વોર્ડ ધારપુર. ચલો,
વિડીયો તો ચાલુ જ હોય.
શું કહો કરણભાઈ, મજામાં? મિત્ર કરણભાઈને મળી લીધું છે. ચલો હવે મુલાકાત નેક્સ્ટ ક્યારે થશે? આવો બહુચરાજી ક્યારે? હે,
એ આવે એટલે આવી જાઓ.
કેટલા વર્ષ પછી મળીએ આપણે?
વરસ તો ઘણો થયો.
6-7 વર્ષ જેવું થઈ ગયું. ચલો બહુચરાજી આવજો.
ચોક્કસ.
બહુ ટાઈમથી કે કે કરતા હતા કે આવું છે આવું છે, આજ ફાઇનલી મળી લીધું. ચલો મળીએ.
આવો ભાઈ, ચોક્કસ.
આવજો બહુચરાજી. કરણસિંહ રાજપૂત.
તારપુર નાખો. ચલો.
ચોટાળા હતું બરોબર.
બે હું લેતા ગાડી તમે ઊભા.
ચોટાળ દે એવો.
ના ના, શું કામ?
મારો ખાસ જીગર જાન હો, દિલનો ટુકડો છે મારો.
ચલો, શેર સબસ્ક્રાઇબ
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Ashok Raval blog Vlog એ બ્લોગ બ્લોગ.
vlog. આવજો હો પાછા બહુચરાજી.
હા ભાઈ, હા.
જો આપણી ગાડી નાની એવી, નાનું એવું નાગનું બચ્ચું.
ના ના,
ચલ બાપુ, ખોલો.
હા લેડો ભાઈ, મળીએ હો. આવો આવો, ચોક્કસ ચોક્કસ.
ચલો કરણભાઈ, ડ્રાઈવર સાહેબ જવા દો.
લેડ હવે તું.
ચલો કરણ,
આવ મળીએ ભાઈ, જય માતાજી.
જય માતાજી. ફેમિલી કાર સર્વિસ થઈ ગઈ છે અને કાર લીધાને એક વર્ષ થઈ ગયું હતું એટલે ઇન્સ્યોરન્સ રિન્યુ બી થઈ ગયો છે. બધું કામ પૂર્ણ થઈ ગયું છે ને હવે જઈએ છીએ ઘરે જવા માટે. ફેમિલી ફાઇનલી પહોંચી ગયો છું ઘરે. ટાઈમ થઈ ગયો, 5:30 જેવો ટાઈમ થઈ ગયો છે.